જય માતાજી. કાલે અમે ડાયરામાં ગયા તો ત્યાં એક કોઈક સંત હતા, એ આવ્યા બરાબર અંદર, તો આજુબાજુમાં ચાર પાંચ બાઉન્સરો અને બોડીગાર્ડ. અને મને એવો વિચાર આવ્યો બેઠા બેઠા, આવા વિચાર આવતા હોય તો કહેજો મને કમેન્ટમાં તમને લોકોને, કે મેં આને કોણ મારી નાખવાનું હશે અને આ કદાચ મરી જાય કે કિડનેપ થઈ જાય તો આનાથી હું દેશને ફરક પડવાનો હશે? કોઈ એવો નામચીન વ્યક્તિ એટલે કે બિઝનેસમેન, ઉદ્યોગપતિ કદાચ એને કોઈ કિડનેપ કરી લે કે એનું મર્ડર વર્ડર થઈ જાય તો એને ફેર પડે દેશને, અને ઘણા બધા પાછળ કર્મચારીઓ હોય, કારીગરો હોય અને ઘણા બધા રઝળી પડે, રખડી પડે. પણ આવાથી હું દેશને ફેર પડવાનો છે? અને જ્ઞાન છે ને, જ્ઞાન, ભક્તિ, પ્રેમ, આ બધું અંદરની ઉપજ હોય. એ કોઈ મોટા મોટા સ્ટેજ ઉપર ભાષણ કરતા હોય કોઈ ઝીલી ન હોય કે એ સાંભળીએ કે પણ ઝીલવું અને એને કરવું એ તો અંદરની ઉપજ છે, બરાબર? એટલે દેશને છે ને સુશિક્ષિત યુવા પેઢીની જરૂર છે કે જેને ખબર પડે. જોકે અત્યારની જનરેશન બહુ જ પ્રેક્ટિકલ છે, બહુ જ સમજદાર છે કે એને સહી ગલતની ફરક છે, ખબર પડે છે કે આમાં સાચું શું છે, ખોટું શું છે. ખોટા રીતિ રિવાજ, ખોખલા સંબંધોને પરાણે આપવું, માન મહત્વ આ વસ્તુમાં ક્યાંય પડતી જ નથી. એ માતા પિતાને કહે છે કે આ વસ્તુ ગલત છે અને આ વસ્તુ સહી છે, બરાબર? એટલે જાગો ભાઈ, આવા પાખંડીઓ, ધૂતારાઓ, ભુવાઓ બની બેઠેલા ખોટા સાધુ સંતો એનથી દૂર રહ્યો કે જે દેશને ભ્રમિત કરે છે, અવળી દિશા બતાવે છે. અને મારું તો એવું માનવું છે કે માતા પિતા સિવાય કોઈને અનુસરવું ન જોઈએ, અને માતા પિતા જો ગલત હોય તો એને પણ ન અનુસરવા. મનની વાત સાંભળવી, અંતરાત્માને અનુસરવો, કારણ કે પોતાની બુદ્ધિ ક્ષમતા જ માણસને એક અલગ લેવલે.